અમદાવાદથી રાજકોટ હાઈવે પર આવેલ બગોદરા હાઈવે પર ગટરના પાણી રોડ પર ફરી વળતા વાહન ચાલકોને ભોગવવી પડતી હાલાકી. રોડની બાજુમાં ખુલ્લી ગટર આવેલી હોવાથી ગટરનું પાણી રોડ પર ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અમદાવાદથી રાજકોટ હાઈવે પર આવેલા બગોદરા હાઈવે પર ગટરના પાણી રોડ પર ફરી વળતા વાહન ચાલકોને ભોગવવી પડતી હાલાકી. રોડની બાજુમાં ખુલ્લી ગટર આવેલી હોવાથી ગટરનું પાણી રોડ પર ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રોડ પર ગટરનું પાણી ફરી વળતા હાઈવે પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. હાઈવે પર ટ્રાફિક જામ થતા વાહન ચાલકો, દુકાનદારો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. બગોદરા હાઈવેનું કામ ધીમી ગતિએ ચાલતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બગોદરાના સ્થાનિક લોકો આ હાઈવેથી છેલ્લા ત્રણ વર્ષથી તોબા પોકારી ગયા છે. આ ગટરનું કામકાજ અને રોડનું કામકાજ સરકાર અને તંત્ર ક્યારે ધ્યાનમાં લેશે તે તો હવે જોવાનું રહ્યું. Reporter Makwana Mahendra, Janadesh news, Ahmedabad.